પ્રથમ રેસીડેન્સી ખાતે ભગવાન શ્રી રામજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વર્ષોથી અયોધ્યા ખાતે શ્રી રામ જન્મભૂમિમાં ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થાય તેવી સમગ્ર દેશવાસીમાં અનેરો ઉત્સાહ આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સમગ્ર વડોદરામાં ભગવાન શ્રી રામના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલા પ્રથમ રેસીડેન્સી ખાતે ભગવાન શ્રી રામજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પ્રથમ રેસિડેન્સીના તમામ બાળકો, યુવાનો તથા મહિલાઓ અનેરો ઉત્સાહમાં જોડાયા હતા. સાથે શોભાયાત્રામાં ભગવાન શ્રી રામજીની છબી ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ભગવાન શ્રી રામજીની આરતી ઉતારવામાં આવી હતી અને ઠેર ઠેર સોસાયટીના નાગરિકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
નો દિવસ માત્ર ભારત માટે નહીં, સમગ્ર વિશ્વ માટે આ અત્યંત ઉપયોગી આશીર્વાદ સ્વરૂપ, પ્રગતિ સ્વરૂપ દિવસ છે. રામજીની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે પાંચસો વર્ષ પછી વડોદરામાં, ગુજરાતમાં, અયોધ્યામાં, ભારતમાં થતી હોય ત્યારે સમગ્ર ભારત રોમ રોમ પુલકિત છે. અમારા રામ પધારી રહ્યા છે ત્યારે એક દિવાળી જેવો માહોલ છે. અમારા કાઉન્સિલર મિત્ર સ્નેહલબેન, અનેક અહીંના સાથી કાર્યકર્તાઓ, અમારી બહેનો એટલા ઉત્સાહથી સેંકડોની સંખ્યામાં નીકળ્યા છે અને જેવા બારને વીસ થશે એ દરમિયાનમાં જય શ્રી રામનો એક અનેરો ઘોષ સમગ્ર ભારતની અંદર એ જે અવાજ જે પ્રગટ થવાનો છે એ સમગ્ર ધરતીને પુણ્ય કરશે. સમગ્ર ધરતી, સમગ્ર ભારત અગ્રેસર થવા માટે આદરણીય નરેન્દ્ર મોદીજીના હાથે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો સંકલ્પ આજે પૂરો થશે, ભારતવાસીઓનો સંકલ્પ પૂરો થશે અને આ ભારત જે શ્રેષ્ઠ હતું એ શ્રેષ્ઠ બનવા જઈ રહ્યું છે. બધા બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. અમે પ્રથમ રેસિડેન્સીના બધા જ લેડીઝ તથા જેન્ટ્સ તથા અમારા બાળકો સહિત આજે આ પ્રોગ્રામ અમે લોકોએ રાખ્યો છે. પ્રોગ્રામ તો ના કહી શકાય, પણ આ એક મોટો ઉત્સવ રાખ્યો છે અમે લોકોએ કે આટલા વર્ષોના જે બધાએ રાહ જોઈતી, જે લોકોએ બલિદાન આપ્યા છે, એની પાછળ અમને સદનસીબે આ વસ્તુ કરવા માટેનો મોકો મળ્યો છે. એનો એટલો આનંદ છે કે દર વખતે રવિવારની રાહ હોય, આજે એક વસ્તુ એવી બની છે કે ફર્સ્ટ ટાઈમ અમે બધા લેડીઝ રવિવાર કરતાં સોમવાર ક્યારે આવે એની રાહ જોઈને બેઠા હતા. એકે એક લેડીઝ આજે નહીં માનો તો પાંચથી છ વાગ્યાને સવારે ઉઠીને જે તૈયારીઓ કરી છે સોસાયટીમાં, દરેક બાળકો ઉત્સાહી, દરેક જેન્ટ્સ ઉત્સાહી, બધાને એટલો આનંદ થયો છે આજે કે ખરેખર એવું લાગી રહ્યું છે કે અયોધ્યાથી રામ ભગવાન ખરેખર પધાર્યા છે આજે. અને એટલું દિવાળી જેવું માહોલ લાગે છે ને, અને જે કહી નથી શકાતું, શબ્દોમાં બોલી શકાય એ ક્ષણ નથી, આ ખાલી મહેસૂસ કરવાની ક્ષણ છે જે અમારા બધાના ફેસ ઉપર દેખાય છે આજે, કે બધાના હસતા સ્માઇલી, સરસ એવા ખુશ ખુશાલ છે બધા દિવાળીની જેમ. બીજું કંઈ જ નહીં કહી શકાય, બસ એટલું જ કહેવાશે, જય શ્રી રામ.
હા હા હું કહું સ્ટાર્ટ.
એક એક જ જણે બોલવાનું. હા, તમે બોલો.
જય સિયારામ. આજે અમારી સોસાયટી પ્રથમ રેસીડેન્સી વાઘોડિયા રોડ પાસે આજે રામ સ્થાપના દિવસનો જે અદ્ભુત ઉત્સવ મનાઈ રહ્યો છે અને તમે જોઈ શકો છો બધા સહપરિવારે બાળકો, સ્ત્રીઓ, બાળકો ત્યાં આગળ રામ ભગવાન, સીતા માતા, હનુમાન દાદા બધા બન્યા છે. જે બાળકો રોજે તોફાન કરે છે, પણ આજે જેવો એમને રામ ભગવાનનો વેશ ધારણ કર્યો, બધા બાળકો શાંત થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે જે અદ્ભુત રીતે જે લોકોને ફિલિંગ આવી રહી છે, જે રીતે પવિત્ર માહોલ થઈ ગયો છે. તમે સોસાયટીમાં જોયું તો આખી સોસાયટીમાં સમગ્ર યાત્રા ઉપર પુષ્પ વર્ષા થઈ છે અને એક અનેરો આનંદ અત્યાર સુધીમાં ના ભૂતોના ભવિષ્યથી એવું અદ્ભુત અને ઐતિહાસિક મોમેન્ટ આજે સોસાયટીમાં અમારી અમે ફીલ કરી છે. અને આજે અમને ખુદને એવી ફિલિંગ આવી રહી છે કે આજે અમારી સોસાયટી ખુદ અયોધ્યાનું એક સ્થાન બની ગયું હોય એટલો અનેરો આનંદ, ઉત્સાહ અને એટલો તહેવાર જેવો માહોલ છવાઈ ગયો છે કે જેની કોઈ હદ નથી. હવે અમે બારને વીસ વાગે અમે પણ પ્લાનિંગ કર્યું છે કે અમે લોકો પણ આ જે સ્થાપનાનો સમય થશે એ ટાઈમે અમે લોકો પણ આરતી કરીશું અને સમગ્ર સોસાયટીમાં જે ઉત્સાહનો માહોલ છે એનો ખૂબ ખૂબ અમે લોકો આનંદ લઈ રહ્યા છે. અને જે આ ઐતિહાસિક પળ અમને જે માનવા મળી છે, અમારા બાળકોને માનવા મળી છે, જે અમને રામ ભગવાનના સંસ્કારો જે બધાને બાળકોને આ ઉંમરથી જોવા મળ્યા છે, એના માટે અમે ખૂબ ખૂબ સરકારથી માંડીને બધાના આભારી છે. અને આજે ઐતિહાસિક દિવસ મળ્યો છે એમાં અમે લોકો ખૂબ ખૂબ એન્જોય, ઉત્સાહ અને આનંદની અનુભૂતિ કરી રહ્યા છે. Thank you. જય શ્રી રામ.